Hello guys, welcome back in my new vlog. Har Har Mahadev. બધાને કેમ છો? મોજમાં? હું પણ મોજમાં છું. એન્ડ અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા, અરે સોરી, 6 વાગ્યા છે. એન્ડ અંધારું જુઓ તમે. એન્ડ ઠંડી તો એક ક્લાસ પડે છે અત્યારે. અત્યારે અમે જઈએ છીએ નીચે, કંઈક વોલન્ટિયર કામ છે એટલા માટે. એન્ડ કામ કરીશું, બાકી તો હવે જઈએ છીએ નીચે. કોઈ દેખાતું જ નહીં અમારા ગ્રુપનું. સ્વેટર રહી ગયું મારું તો. એન્ડ થોડાક 2-3 દિવસથી બ્લોગ નહોતા આવ્યા હતા, એટલા માટે સોરી, કારણ કે મારે થોડીક તબિયત બગડેલી હતી 2 દિવસથી. એન્ડ હું થોડાક કામમાં બિઝી હતો એટલા માટે. બાકી તો બધું રેડી જ છે. તો ગાઈઝ, અત્યારે જસ્ટ હમણાં વાત મળી કે ભાઈ ના આવતા. મેં કીધું કેમ? કે ફાર્મિંગ કરવા જવાનું છે. મેં કીધું એમાં શું, ફાર્મિંગ તો ફાર્મિંગ, પણ વોલન્ટિયર કામ તો કરવું જ પડે. બાકી જઈએ હવે. ફાર્મિંગનું તો કેવું કામ છે હવે શું ખબર એ તો. અત્યારે અમે બે જ જણા છીએ. એન્ડ કઈ બાજુ જવાનું ખબર હશે તો બતાવું તમને બધું, જુઓ. ઓય, આ બાજુ જવાનું નહીં, આ બાજુ નહીં જવાનું. ઓકે, તો બતાવું પછી આગળ, બરાબર? ત્યાં સુધી જોડાયેલા રહેજો, એન્ડ સુધી જોજો વિડીયો, બહુ મજા આવશે. તો ગાઈસ, ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ ડેસ્ટિનેશન ઉપર. એન્ડ તમે પબ્લિક જુઓ, મારી ઓરેન્જ કેપવાળા પેલી વાત છે. અને હા, અમારી ઓરેન્જ કેપ કેમ માલી છે તમને કહું, એનું કારણ છે કોઈ પણ કોઈ વ્યક્તિ ખોવાય ના એટલા માટે, એને ખબર પડી જાય કે આ માણસ અહીંયા જ છે, બીજો કાંઈ નથી, એટલા માટે. એટલે આટલો ફાયદો છે ઓરેન્જ કેપનો. એન્ડ આ રહ્યું ઓરેન્જ વાળું ગ્રુપ. Good morning.
Good morning, good morning.
શું કરાવવાનું?
આજે બસ મજૂર કરવાનું છે. એ મજદૂર નંબર, તારો મજદૂર નંબર બોલ બોલ.
<laughs> 300 રૂપિયા.
કેટલા? મજદૂર નંબર.
મજદૂર નંબર.
હા, 508. ચલો.
પેલો ક્યાં? પેલો ક્યાં?
અરે મજદૂર નંબર 507 વાળાની બાજુમાં.
હા ગાઈઝ.
બોલો અંદર. તો આપણે અત્યારે આ સરને મળીને આવીએ. સર શું કહેવા માંગે છે બધું? સાહેબ, શું કરવાનું છે કયો અત્યારે? અરે આ મારા ભાઈ ગુંડો બની ગયો. શું કરવાનું છે અત્યારે અહીંયા?
અહીં આપણે ખેતરમાં કામ કરવાનું છે, જે લોકોને ઇન્સ્ટ્રક્શન આપે એ પ્રમાણે.
ખેતરમાં કામ કરવા લાવે છે એમ તમે?
એ બી એક અનુભવ છે.
હા, એ બરાબર. બીજું કયો, તબિયત બબિયત સારી?
એકદમ રેડી.
બસ તો ભાઈ.
ખુશ રહો, મસ્ત રહો.
એ જ છે.
ઠીક છે.
તું આમ આવીને ભાઈ, આ તો જો ગુંડાની જેમ ફરે. ખેતર ખાસું મોટું હો. બધી પબ્લિક કામ કરે છે અત્યારે. આ બીમાર વ્યક્તિ છે. હાય હાય. અમારો હજી એક ભાઈ નથી આવ્યો, એ જોરદાર બીમાર છે એટલા માટે. બાકી અમે તો બધા રેડી છીએ અત્યારે કામ કરવા માટે. Diva ma'am, good morning.
Good morning बेटा, कैसे हो?
बढ़िया.
आज जल्दी जल्दी उठ के आ गए।
तो फिर?
आज इतना मस्त काम कर रहे हो, देखो आपको नेचुरल सेरोटोनिन मिल रहा है। हाँ।
ભાઈ, મને બીક લાગે. મને બીક લાગે.
बीक क्यों लगे? इसमें से क्या निकलेगा?
कुछ नहीं.
तो फिर
कभी किया नहीं है ना?
कहते हैं ना, धरती में सोना उगता है, तो क्या पता सोना आपके हाथ लग जाए।
हाँ, वो भी है.
सोना क्या होता है धरती वाला? हाँ।
हमें मिलेगा थोड़ी ना।
किसने बोला नहीं मिलेगा? मिलेगा, मिलेगा।
मिलेगा, मिलेगा.
कमाल करते हो।
આ પોઝિટિવ વ્યક્તિ है.
लेकिन आप कौन से सोने की बात कर रहे हो?
एग्जैक्टली, वो आपको ढूंढना है।
वो सोना नहीं भाई.
टाइप के होते हैं।
वो सोना, वो सोना वाला समझा.
तो हमेशा मेटल वाला सोना का, मेटल का सोना खा सकते हो?
नहीं, मैं वो सोना
मेटल का आपके पास बहुत सोना होगा, लेकिन खाना नहीं होगा तो खाना जो है ना, मेटल का सोना से ज्यादा कीमती होता है।
શું કે ભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
કેવું અહીંયા કામ?
કામ તો જોઈ લે ને તું, બતાવી
એટલે પોદળા પોદળા ને બોદળા ના જો નહીં યાર.
વાસણા નહીં લ્યા.
ઓકે, તો બતાવીએ આગળ. તો ગાઈસ, અમારે આ ગુમસુદા માણસ મળી ગયેલ છે. આ બધા પથરા વીણવા આપે હતા અમને. બોલો, આ બધા પથરા વીણવા આપે હતા અત્યારે. વાતાવરણ પણ સારું છે, વાદળા છે વાદળા. અને પબ્લિક તો જો, ખાસી બધી પબ્લિક છે અત્યારે.
Good morning.
એને પૂછીએ આપણે ડામોરને.
જો આમ જો.
એટલે હય તું મારે લે કોકને.
એ એ.
બોલ ભાઈ, કેવું રહ્યું?
જતો રહે ને તો પથ્થરો છૂટો આવશે.
ના એમ આવે, કેવું મજા આવે?
હા ભાઈ, બહુ મજા. હા, સવાર સવારમાં ઉઠીને આવું કામ કરવામાં કોને મજા ના આવે?
ના વગર. તો ગાઈસ, અત્યારે ખેતરમાં છીએ, બધા પથરા વેણે છે.
આયમાન.
તો ગાઈસ, અત્યારે તમે સવારે જોયું હતું જેમ કે ખેતરમાં પહોંચી ગયા હતા અમે. તો હવે નાઈન બઈન કમ્પ્લીટ બધું કરીને, સાફ બધું બ્રશ બસ બધું કરીને હવે થેલી લઈને ભણવા પડે. મીન્સ કે અત્યારે મેડિટેશન છે. મેડિટેશન કર્યા પછી ચોપડા લઈને S1 એટલે સેટેલાઇટ વનમાં જવાનું છે. ઓકે, સેટેલાઇટ વનમાં જઈને પછી સ્ટડી કરવાની છે. બાકી આ છે સાહિલ. આઉટફિટ સારું લાગે છે તારું. માણસ સારો એટલે બધું આઉટફિટ સારું લાગે ને. હું સારો લાગુ આજ તો.
વગણ જીમે મજબૂત બોડી હે.
હવે મેડિટેશન કરવા જઈએ છીએ, બરાબર? પછી બતાવું આગળ.
મેં કીધું કે એકદમ પાયાના ટોપિક ઉપર આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે અને એના વગર ચણતર શક્ય નથી ખરેખર.
તો ગાઈસ, અત્યારે જે સ્ટડી કરવા બેઠા હતા એ પતાવીને બહાર નીકળે છીએ એન્ડ હવે કેન્ટીન બાજુ આવ્યા છે. આજ તો જોરદાર તૈયાર છે ને ભાઈ તો. હે શરમાઈશ આજ તો. કાંઈ નહીં, મને તો અહીંયાની ગ્રીનરી વધારે ગમે છે. ફૂલ ને બૂલ ને બધું મસ્ત છે. હા, એટલામાં આવી ગયા અમારા બેનો ફોટો.
ફોટોસ આવી ગયા.
તો ગાઈસ, અત્યારે આવી ગયા છીએ રૂમ ઉપર એન્ડ હવે આ બધા નાસ્તો કરવા બેઠા છે, બરાબર? તો નાસ્તો બાસ્તો આ જો ભાઈ, એ ભાઈ, એક્સરસાઇઝ એક્સરસાઇઝ એક્સરસાઇઝ. તો બરાબર બતાવીએ ખાવામાં જે ખાવા ગયા નહીં, નાસ્તો બાસ્તો કરીએ છીએ. ખાખરો ખાઈ લે, નાસ્તો પડ્યો ભલે ખાઈએ છીએ. કાઢ.
હા, તો બતાવું નાસ્તામાં શું છે જમવામાં એન્ડ મળીએ. તો ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે સમથિંગ 8:30, 9, 9 વાગ્યા છે. એન્ડ તમે જોઈ શકો છો, આજુબાજુ કોઈ નથી. અને અમે અમારું આ નવું છોડાયું, નવું પેટી પેક છોડાવી દીધું. જો નંબર પ્લેટે નહીં, આપણા પોતાના યુઝ માટે થાય. એન્ડ આજનો વ્લોગ અહીંયા જ પતાવીએ છીએ. જમીન આવ્યા જસ્ટ એન્ડ ટામેટાનો સૂપ ને એ બધું પીધો. એન્ડ આજનો બ્લોગ અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. લાઈક, સબસ્ક્રાઈબ બધું જ કરી દેજો, કોમેન્ટ વોમેન્ટ બરાબર કરી જ દેજો તમે જોયા બોયા વગર, બરાબર. આજનો બ્લોગ અહીંયા જ પતાવીએ છીએ. હર મહાદેવ, જય શ્રી રામ.